જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આજે જાણીશું માગશર મહિનાનું શું છે mahatma. આ મહિનામાં એવા કયા પવિત્ર કાર્યો કરવા જોઈએ જે કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું છે, હે અર્જુન, ઋતુઓમાં હું વસંત છું, વૃક્ષોમાં હું પીપળો છું અને મહિનાઓમાં હું માગશર છું. આમ ભગવાન શ્રી કૃષ્ણએ આ મહિનાને શ્રેષ્ઠ મહિનો કહ્યો છે. રામાયણમાં મહર્ષિ વાલ્મીકીએ આ મહિનાને સંવત્સર ભૂષણ કહ્યો છે. તેનો અર્થ આખા વર્ષનું ઘરેણું એટલે માગશર માસ. માગશર માસની અગિયારસના દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને મહામૂલી ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ એકાદશીનો દિવસ એટલે ગીતા જયંતિ, જેને મોક્ષદા એકાદશી કહેવાય છે. માગશર મહિનાની પૂનમના દિવસે દત્તાત્રેય જયંતિ ઉજવવામાં આવે છે. બ્રહ્માના માનસ પુત્ર અત્રિ અને મહાસતી અનસુયાના પુત્ર એટલે ભગવાન દત્તાત્રેય. દત્તાત્રેયને વિષ્ણુના અવતાર મનાયા છે. માતા અનસુયાની કુખે બ્રહ્મા ચંદ્રમા સ્વરૂપે અને ભગવાન શંકર પણ દુર્વાસા રૂપે અવતર્યા હતા. અનસુયા માતાને સતીઓમાં મહાસતી માનવામાં આવ્યા છે. તેમના પુત્ર દત્તાત્રેયની આ મહિનામાં પૂજા કરી વિશેષ ફળની પ્રાપ્તિ કરાય છે. માગશર મહિનો આપણા માટે પણ જીવનનું ઉત્તમ ફળ લઈને આવે છે. આ મહિનામાં અમુક એવા કાર્યો કરવાથી માત્ર 30 જ દિવસમાં અમૂલક પુણ્ય હાંસલ કરી શકાય છે. પવિત્ર પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પવિત્ર એવા માગશર માસમાં સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ. આ મહિનામાં વહેલા ઉઠી નદી કે જળાશયમાં સ્નાન કરવાનું અતિ મહત્વ છે. નદીમાં સ્નાન કરવું જો શક્ય ન હોય તો તુલસીના કુંડાની થોડી માટી લઈ શરીરે લેપ કરી સ્નાન કરવું જોઈએ અથવા ગંગાજળના ટીપા નાહવાના પાણીમાં નાખી સ્નાન કરવાથી પવિત્ર નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. માગશર મહિનામાં ગોકુળની ગોપીએ પણ ભગવાન વાસુદેવના દર્શન પ્રાપ્ત કરવા તપ કર્યું અને હઠ લીધી, ત્યારે શ્રી હરિ પ્રભુએ તેમને માગશર મહિનામાં વહેલા ઉઠી યમુના નદીમાં સ્નાન કરવાની સલાહ આપી હતી, જે ફળીભૂત પણ થઈ હતી. આથી માગશર મહિનામાં સૂર્ય ઉગે એ પહેલાં સ્નાન કરી લેવું જોઈએ. આ 30 દિવસનું જ અનુષ્ઠાન છે, જે માત્ર 30 દિવસમાં જ ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવે છે. સ્નાન આદિ કાર્યથી પરવારી ઉગતા સૂર્યને પણ અભિષેક જરૂર કરવો જોઈએ. ત્રાંબાના લોટામાં જળ ભરી ભગવાન સૂર્યનારાયણ સમક્ષ ઓમ સૂર્યાય નમઃ એ મંત્રનો જપ કરી જળાભિષેક કરવો જોઈએ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણની બાળ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. બાળકૃષ્ણને માખણ મિશ્રી ઉપર તુલસીપત્ર મૂકી ભોગ ધરાવવો જોઈએ. આ મહિનામાં જપ, તપ અને દાનનો મહિમા ખૂબ જ વર્ણવેલો છે. જરૂરિયાતમંદને આપેલું અન્નદાન, ધનદાન કે વસ્ત્રદાન જે પુણ્યની પોટલી બાંધી આપે છે. આ પુણ્ય ફળથી સુખ સમૃદ્ધિના દ્વાર ખુલે છે. આ મહિનામાં ગોળનું દાન, ગરમ વસ્ત્રો કે ધાબળાનું દાન આદિ કરવાથી જીવનમાં કોઈ સંકટ બાધા નથી આવતી. જીવન હંમેશા સુખ સમૃદ્ધિથી ભરેલું રહે છે.
જગમાં યશ, કીર્તિ, નામનાની પ્રાપ્તિ થાય છે. દરેક વાર તહેવારોમાં દેવી દેવતાઓની મૂર્તિ કે યંત્રોની પૂજા કરીએ છીએ. એ જ રીતે માગશર મહિનામાં શંખની પૂજા કરવાનું ખૂબ mahatma છે. ઘરના પૂજા સ્થળે શંખ રાખી નિત્ય તેની પૂજા કરવાથી શ્રી હરિ વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. માગશર મહિનામાં નિત્ય સવારે ગજેન્દ્ર મોક્ષ, વિષ્ણુ સહસ્ત્રનામ અને શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરવો જોઈએ, જેમાંથી ગજેન્દ્ર મોક્ષનો પાઠ અતિ ફળદાયી છે, જે દેવામાંથી મુક્તિ આપનાર આ પાઠ પૂરી શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક માત્ર અડધી કલાકનો સમય કાઢીને જરૂર કરવો જોઈએ. અંતે ખૂબ જ ફળદાયી એક વાતનું આ મહિનામાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ખાસ વાત એટલે કે આ મહિનામાં ક્રોધ જરા પણ ન કરવો જોઈએ. ક્રોધ પર હંમેશા કાબુ રાખવો જોઈએ. ક્રોધ કરવાથી આ મહિનામાં કર્મો કરીને પુણ્યનું બાંધેલું ભાતું ક્ષણ માત્રના ક્રોધથી છૂટી જાય છે. આથી પવિત્ર એવા માગશર મહિનામાં સ્નાન, દાન, ધ્યાન કરી પુણ્યનું ભાથું બાંધી લેવું જોઈએ. આથી જ આ મહિનાને મહર્ષિ વાલ્મીકીએ આખા વર્ષનું ઘરેણું કહ્યું છે. અતિ પાવનકારી માગશર મહિનાનું મહાત્મ્યનો આ વિડીયો તમને જરૂર સાંભળવો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ અવનવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.